ખેતરોમાંથી એગ્રીકલ્ચરના વીજ તારોની ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત 4 પકડાયા. એલસીબી પોલીસે 1,99,000નો મુદ્દામાલ કબજે કર્યો, ચાર શખ્સો વોન્ટેડ જાહેર. એલસીબી પોલીસે પૂર્વ બાતમીના આધારે સુરત જિલ્લા ગ્રામ્ય વિસ્તારમાં એગ્રીકલ્ચર વીજ લાઇનના વીજ તારોની ચોરી કરતી ટોળકીના મુખ્ય સૂત્રધાર સહિત ચારને ઝડપી પાડી કુલ 1,69,000નો મુદ્દામાલ કબજે લઈ ઝંખવાવ અને માંગરોળ તાલુકાના વીજ તારની ચોરીના ચાર ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. એલસીબી પોલીસની અલગ અલગ ટીમો કોસંબા, માંગરોળ, ઝંખવાવના અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મોસાલી ખાતે રહેતા મુરસલીમ, ફૈઝાન અને ઝુબેર નામના ઈસમોએ માંગરોળ તાલુકામાં આવેલ ખેતરાડી વિસ્તારમાંથી જીઈબીની એગ્રીકલ્ચર લાઇનના એલ્યુમિનિયમ વીજતારની ચોરી કરી છે. તે વીજતારો પ્લાસ્ટિકના મીણિયા કોથળામાં ભરીને પાનસેરા ગામ ખાતે ઝાબીર નામના ભંગારવાળાને વેચાણ કરવા માટે આવ્યા હોવાની બાતમી મળી હતી. પોલીસે વોચ ગોઠવી પાનસેરા ગામથી વાંકલ જતા રોડ પર આવેલ ઝાબીર ભંગારવાળાની દુકાન પાસે આવતા ચારેય ઇસમોને દબોચી લીધા હતા. જોકે પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા મુરસલીમ લિયાકત ખાન, ઝુબેર ઝફર મોહમ્મદ ખાન તથા ફૈઝાન બિલાલ સૈયદે તેમના સાગરીતો સાથે મળી ઝંખવાવ અને માંગરોળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઘણી જગ્યાએથી એગ્રીકલ્ચર વીજ લાઇનના વિસ્તારોની ચોરી કરી છે. તમામ ચોરીના વિસ્તારનો જથ્થો આરોપી ઝાબીર ઇમામ પિંજારીએ તથા મોહમ્મદ રજાએ ખરીદી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી 1,59,000ના 790 કિલો ચોરી કરેલા એલ્યુમિનિયમના વીજતાર, બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 1,69,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ગુનો નોંધી મુરસલીમ લિયાકત ખાન, ઉંમર વર્ષ 21, ધંધો ભંગારનો, રહે મોસાલી ગામ, ચાર રસ્તા પાસે નુરાની પાણીવાળા ઇલિયાસભાઈના મકાનમાં, તાલુકો માંગરોળ, મૂળ રહે ઇંદાણા, જિલ્લો નુહ, હરિયાણા. ઝુબેર ઝફર મોહમ્મદ ખાન, ઉંમર વર્ષ 22, ધંધો ભંગારનો, રહે મોસાલી ગામ, મંગળવારીની બાજુમાં આવેલ ખલી સૈયદના રૂમમાં, તાલુકો માંગરોળ, મૂળ રહે ઇંદાણા, જિલ્લો નુહ, હરિયાણા. ફૈઝાન બિલાલ સૈયદ, ઉંમર વર્ષ 22, ધંધો કડિયાકામ, રહે મોસાલી ગામ, નવી નગરી, તાલુકો માંગરોળ. ચોરીના વીજતારનો જથ્થો ખરીદનાર રિસીવર ઝાબીર ઇમામ પિંજારી, ઉંમર વર્ષ 27, ધંધો ભંગારની દુકાન, રહે નાની નરોલી ગામ, પરમાર ફળિયું, માંગરોળ, તેની એલસીબી પોલીસે અટક કરી છે. ઝાફર લિયાકત ખાન, ધંધો ભંગારનો, રહે મોસાલી ગામ, ચાર રસ્તા પાસે નુરાની પાણીવાળા ઇલિયાસભાઈના મકાનમાં, માંગરોળ, મૂળ રહે ઈદાણા, નુહ, હરિયાણા. સોએબ અલી, રહે ડુંગરી ગામ, તાલુકો વાલિયા, ભરૂચ. સદ્દામ રહે કીમ, બિલાલ રહે કીમ, તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.